પાણી પીધા પછી હંમેશા પેશાબ લાગે ત્યારે વિલંબ કર્યા વગર સમયસર પેશાબ કરતા રહો, કારણ કે સમયસર આવું કરવાથી તમારી કિડની સાફ રહે છે તથા કિડનીને લગતા તમામ રોગો થતા નથી. દહીં સાથે નાસ્તો કરવાની ટેવ પાડો. દહીં સાથે નાસ્તો કરવાથી તમારી પાચન શક્તિ સારી રહે છે તથા આંતરડાને લગતા રોગો થતા નથી. 7 દિવસ સુધી ઉકાળેલા ચોખાના પાણીથી મોં ધોવાથી ચહેરા પરથી કરચલીઓ દૂર થાય છે તેમજ ચહેરા પરની ઉંમર જલ્દી દેખાઈ આવતી નથી. જે વ્યક્તિ રોજ કાકડી ખાય છે તેને શ્વાસ સંબંધિત રોગો થતા નથી. કાકડી સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી માનવામાં આવે છે. ઈસબગુલની છાલને દૂધ સાથે પીવાથી હૃદયને શક્તિ મળે છે તેમજ હૃદયને લગતા રોગો દૂર થાય છે. વધારે પડતું કાજુનું સેવન ફાયદા કરતાં નુકસાન વધુ કરે છે. પાચન શક્તિ સારી કરવા માટે અઠવાડિયામાં એકવાર શેરડીનો રસ જરૂરથી પીવો જોઈએ. શેરડીના રસમાં આદુ ભેળવીને પીવાથી શરીરમાંથી ગરમી ઓછી થાય છે તમે જે ગરમી ઓછી લાગે છે. ગુલાબના અંકમાં પાણી ભેળવીને પીવાથી ચહેરો યુવાન રહે છે તેમજ ચહેરા પર કરચલીઓ જલ્દી થતી નથી. બીટરૂટ ખાવાથી શરીરમાંથી જૂની ઉધરસ દૂર થાય છે. શ્વાસનળીમાં જામેલો કફ અને ઉધરસ જાયફળના તાપ ઉપર શેકીને ખાવાથી ગમે તેવી ઉધરસ અને શ્વાસનળીનો કફ રામબાણ ઉપાય તરીકે નાશ પામે છે. છાંયડામાં સૂકવેલો કારેલાનો પાવડર રોજ એક ચમચી ખાવાથી ડાયાબિટીસમાં ખૂબ જ રાહત થાય છે. જો તમારે અરીસાને ચમકાવવો હોય તો તેને બટેકાની છાલથી સાફ કરો અને અરીસામાં ચમક આવશે. જો તમારા હૃદયના ધબકારા વધી રહ્યા હોય તો સવારે ખાલી પેટે મધ અને ડુંગળી મિક્સ કરીને ખાવો. જો તમે સુંદર છો અને જો તમારે સ્માર્ટ બનવું હોય તો તમારા આહારમાં ભાત અને રોટલીનું પ્રમાણ ઓછું કરો, ફળોની માત્રામાં વધારો. જો દૂધ ઉકાળતી વખતે દહીં બનવાની સંભાવના હોય તો થોડો બેકિંગ પાવડર ઉમેરો, આના કારણે દૂધ દહીં નહીં થાય. લીલા વટાણા કાઢીને પ્લાસ્ટિકની થેલીમાં રાખવાથી વટાણા તાજા રહે છે. જો તમને કોઈ પેટને લગતી બીમારી છે તો તુવેર દાળનો ઉપયોગ વધારે કરવો જોઈએ.
જો તમે દૂધ અને ફ્રીજમાં નથી રાખતા તો દૂધને ગરમ કરી તેમાં એક એલચી નાખવાથી દૂધ લાંબા સમય સુધી બગડતું નથી. દરરોજ એક ગ્લાસ દૂધ પીવું જોઈએ. હૃદયના દુખાવામાં બહુ રાહત મળશે. તાંજળિયાની ભાજીના રસમાં સાકર મેળવીને પીવાથી ખસ મટે છે. જો તમને કેળા ખાધા પછી કબજિયાતની સમસ્યા હોય તો કેળા ખાતી વખતે થોડું મીઠું નાખો, તેનાથી કબજિયાત મટે છે. જો તમને જમ્યા પછી ભારેપણું લાગે છે તો કાળું મીઠું અને લીંબુ ભેળવીને ગરમ પાણી પીવો, તમને આરામ મળશે. કેરી ખાધા પછી પાણી પીવું બે ઝેર ખાવા જેવું છે, તેથી કેરી ખાધા પછી પાણી ન પીવું જોઈએ. જે રોજ સવારે એક ટમેટું ખાય છે તે પછી ક્યારેય સફેદ થતા નથી. લીવર માટે લીંબુનું સેવન ખૂબ જ ફાયદાકારક છે. એક હુંફાળા પાણીમાં એક લીંબુ અને એક લીંબુનો રસ મિક્સ કરો. એક ચમચી સાકર ભેળવીને સવારે ચાની જેમ પીવાથી લીવર સંબંધિત તમામ સમસ્યા દૂર થાય છે. મોઢામાં પાણી નાખીને નાહવાથી શરદીની સમસ્યા થતી નથી. સવારે પલાળેલા ચણા ખાવાથી વજન ઝડપથી વધે છે, સાથે માંસપેશીઓ પણ મજબૂત બને છે. વાળની લંબાઈ વધારવા માટે નારિયેળના તેલમાં આમળાનો પાવડર મિક્સ કરીને વાળને મૂળમાં મસાજ કરો. વાળની લંબાઈ બમણી ઝડપથી વધે છે. જે રોજ સવારે ટમેટાં ખાય છે તેના વાળ ક્યારેય સફેદ થતા નથી. કેળા ખાવાથી કબજિયાતની સમસ્યા થતી હોય તો કેળા ખાતી વખતે તેના પર થોડું કાળું મીઠું નાખવાથી કબજિયાતની સમસ્યા નહીં થાય. કુંવારપાઠનું પાણી ગરમ કરીને માથામાં લગાવવાથી માથાના દુખાવો દૂર થાય છે. ડાયાબિટીસના દર્દી માટે કાચી કોબી ખાવી ખૂબ જ ફાયદાકારક છે. જો તમે આખો દિવસ મહેનત કરો છો તો તમે સવારે ઉઠીને બકરીનું દૂધ પી લો, તેનાથી તમને થાક નહીં લાગે. સવારની શરૂઆત ખાલી પેટે 2 ગ્લાસ ગરમ પાણી પીને કરવી. જેને કબજિયાત રહે છે તેને સાંજના સમયે પપૈયું જરૂરથી ખાવું. ખાલી પેટે ક્યારેય ચા અને કોફી ન પીવી જોઈએ. ખાવાનું કમસે કમ 32 વાર ચાવીને ખાવું.
ખાવાનું ખાતી વખતે પાણી ક્યારેય ન પીવું. 32 મિનિટ પહેલાં કાં તો 32 મિનિટ પછી પીવું જોઈએ. ખાઈને દરરોજ ગોળ ખાવાની ટેવ પાડો. રાત્રે સૂતી વખતે તમારો મોબાઈલ તમારી પાસે ન રાખો. સવારે નાસ્તો કર્યા પહેલાં અને રાત્રે જમ્યા પછી 500 ડગલાં જરૂરથી ચાલો. રાત્રે સૂતા પહેલાં દાંતને જરૂર સાફ કરો અને એક ગ્લાસ પાણી જરૂરથી પીવું. હંમેશા તમારા જમણા કાનથી ફોન પર વાત કરવી અને જવાબ આપવો. ટીવી અને મોબાઈલ જોતી વખતે ક્યારેય જમવું નહીં. રાતના ખાવામાં દહીં, ભાત, ચાવલ બિલકુલ ન ખાવા જોઈએ. રાતના જમવા પછી અને સવારના નાસ્તા પહેલાં કમસે કમ 500 ડગલાં ઓછામાં ઓછું ચાલવું જોઈએ. સવારના ઉઠીને સૌથી પહેલાં ઠંડા પાણીથી આંખોને ધોવી. દિવસ દરમિયાન રોજનું એક સફરજન ખાવાથી કોઈ રોગ થતા નથી. તુલસીના પત્તાનું રોજ સેવન કરો, જેથી કેન્સર જેવી બીમારીથી બચી શકશો. રોજનું એક ગ્લાસ લીંબુ પાણીનું સેવન કરવાથી ક્યારેય મોટાપો નથી થતો.